નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવી છે કે બેસી ગયેલો જે કપાસ છે કે જે કપાસનો છોડ છે એ મિત્રો ઝડપી વધતો નથી અને એ કપાસના છોડને ઝડપી વધારવા માટે કે વૃદ્ધિ વિકાસ કરવા માટે આપણે કેવા પ્રકારના ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ અને જે પણ ખાતરોનો આપણે ઉપયોગ કરીએ છીએ એ ખાતરોને આપણે પિયતમાં આપવા કે પછી એનો છંટકાવ કરવો એના વિશે મિત્રો વાત કરવી છે. મોટાભાગના ખેડૂત ભાઈઓનો કપાસ જે છે અત્યારે મહિના દિવસ આજુબાજુનો થઈ ગયો છે અને એ કપાસની અંદર અત્યારે વૃદ્ધિ વિકાસ અટકી ગયો છે અને છોડને ઉપાડીને જો જોવામાં આવે તો એ છોડના જે મૂળ છે પણ એ પણ અત્યારે વૃદ્ધિ કે વિકાસ નથી કરી રહ્યા, નવા છોડ છે નવા તંતુ મૂળ નથી મૂકી રહ્યું. તો આવી પરિસ્થિતિની અંદર કપાસના છોડ છે મિત્રો એ પીળા મીણા છે પડવા, વૃદ્ધિ નથી થતી અને એકદમ બેસી ગયા છે. તો આ જે આવા સમયે આપણે કેવા પ્રકારના ખાતરોનો આપણે આપણા પાકની અંદર ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી આપણે સારામાં સારું રિઝલ્ટ મેળવી શકીએ અને જે પણ ખાતરોનો આપણે ઉપયોગ કરવો છે એ ખાતરોને આપણે છંટકાવ માટે ઉપયોગમાં લેવાનો છે કે પછી પિયતમાં આપીએ કે જેનાથી આપણને સારામાં સારું રિઝલ્ટ મળે એના વિશે મિત્રો આપણે આજ વાત કરવી છે. તો આગળ વાત કરીએ કે જે લોકો પાસે ડ્રીપ ઇરિગેશનની અંદર કપાસનું વાવેતર કરેલું છે એ લોકો માટે પિયત વ્યવસ્થા ઝડપી બની શકે. એના સિવાય જે લોકોના કપાસ અત્યારે આગતરો છે અને એ લોકોએ અત્યારે પાળા ચડાવીને કપાસ કપાસ જે છે એ કમ્પ્લીટ કરી દીધો છે, તો એ કપાસની અંદર પિયત આપણે જ્યારે આપવું છે તો મિત્રો એ પિયત માટે આપણે શું કરવું જોઈએ એની વાત કરીએ તો મિત્રો વાત કરીએ કે અત્યારે માર્કેટની અંદર જે સુપર પોટેશિયમ હ્યુમેટ અઠ્ઠાણું ટકા માર્કેટની અંદર આવે છે કે જેની અંદર ફુલવિક એસિડ, એમિનો એસિડ અને પોટેશિયમ ઓક્સાઇડનું સંયોજન આવે છે, એ લઈ અને સારી કંપનીનું મિત્રો લેવાનું છે કે જે સો ટકા વોટર સોલ્યુબલ હોય એવું સુપર પોટેશિયમ હ્યુમેટ લઈ અને આપણા પાકની અંદર મિત્રો એને જો તમારે છંટકાવ કરવાનો હોય તો છંટકાવની અંદર પચાસ ગ્રામ પ્રતિ પંપની અંદર આપવાનું છે અને જો તમારે પિયતની અંદર આપવું હોય તો પ્રતિ એકર એક કિલોના માપ સાથે આપણા કપાસના પાકની અંદર આપવાનું છે મિત્રો, જેનાથી જે જમીન જમીનની રચના છે એની અંદર મિત્રો સુધારો આવશે અને પાકને જે ખાતરની જે કાર્યક્ષમતા છે એ છોડ છોડની અંદર જે ખાતરની કાર્યક્ષમતા છે એ મિત્રો વધશે અને સાથે સાથે મૂળનો પણ ઝડપી વિકાસ થશે, કપાસનો છોડ જલ્દી તંતુ મૂળ મૂકશે અને જેના થકી એકદમ તંદુરસ્ત છોડ રહેશે અને આપણને સારામાં સારું ઉત્પાદન મિત્રો મળશે. આગળ વાત કરીએ કે જે છોડની અંદર પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા છે મિત્રો એની અંદર ઝડપી થશે અને કપાસ જો તમારો પીળો પડી ગયેલો હોય, કપાસ લાલ થઈ ગયેલો હોય, જલ્દી ઉપડતો ન હોય તો એની અંદર બેસ્ટ અને સારામાં સારું મિત્રો રિઝલ્ટ મળશે. અને ખાસ વાત તો એ છે કે આ જે સુપર પોટેશિયમ હ્યુમેટ અઠ્ઠાણું ટકા છે એ પ્રોડક્ટને મિત્રો આપણે છંટકાવ માટે પણ વાપરી શકીએ છીએ અને પિયતની અંદર પણ મિત્રો આપી શકીએ છીએ. તો મિત્રો આ હતી સુપર પોટેશિયમ હ્યુમેટની અઠ્ઠાણું ટકાની વાત. મિત્રો આગળ એક બીજી પ્રોડક્ટની વાત કરીએ તો આ જે પ્રિઝમ નામની પ્રોડક્ટ છે એને આપણે છંટકાવ માટે ઉપયોગમાં લેવાની છે કે પ્રતિ પ્રતિ પંપ પંદર ગ્રામ સાથે આપણા પાકની અંદર એને છંટકાવ માટે ઉપયોગમાં લેવાની છે કે જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આલ્ગનિક એસિડ અને સીવીડ એક્સટ્રેક્ટનું મિત્રો આની અંદર સંયોજન આવે છે. પંદર ગ્રામ લેખે આપણા પંપને પંપમાં પંદર ગ્રામ માત્રા રાખી અને આપણા પાકની અંદર છંટકાવ કરવાનો છે. મિત્રો, આ પ્રોડક્ટ છે એનો મિત્રો છંટકાવ કરવાથી છોડની અંદર જે એન્ઝાઇમ છે એ મિત્રો સક્રિય થાય છે અને જે કપાસ જે છે મિત્રો પીળો પડ્યો હોય એની અંદર પણ ખૂબ સારા રિઝલ્ટો આપે છે અને તમામ પ્રકારની જે છોડની અંદર જે પ્રક્રિયાઓ છે મિત્રો એને ઝડપી કરે છે અને સાથે સાથે છોડની અંદર જે રોગ પ્રતિકારક શક્તિઓ છે મિત્રો એને વધારવાનું કામ કરે છે. મિત્રો, આગળ એક બીજી પ્રોડક્ટની વાત કરીએ, માર્કેટની અંદર અત્યારે જે કિયાગ્રો નામની જે પ્રોડક્ટ આવે છે તો એના વિશે થોડીક વાત કરીએ તો એ પણ મિત્રો આપણે એને છંટકાવ માટે ઉપયોગમાં લેવાની છે. એના માપની વાત કરીએ તો પંદર એમએલ પ્રતિ પંપની અંદર આપણે મિત્રો આનો છંટકાવ કરવાનો છે. મિત્રો, આના થોડીક છંટકાવને ફાયદાની વાત કરીએ તો કે છોડમાં આવતી જે પીળાશ છે મિત્રો એને દૂર કરે છે અને સાથે સાથે છોડની અંદર નવી ફૂટ લાવે છે અને નવી ફૂટ લાવી અને છોડની અંદર વૃદ્ધિ વિકાસ કરાવે છે અને પાકની જે તંદુરસ્તી છે એને જાળવવા માટે ખૂબ જ ઉપયોગી પ્રોડક્ટ છે. મિત્રો, ફોટો એક વખત જરૂરથી જોઈ લેજો. જે તે એરિયાની અંદર જે આ કિયાગ્રો નામની જે પ્રોડક્ટ મળે તો પોતાના પાકની અંદર એક વખત જરૂરથી ઉપયોગ કરજો અને છોડની જે કાર્ય કરવાની ક્ષમતા છે છંટકાવ પછી એ પણ મિત્રો વધારી દેશે અને ખાસ વાત એ કે જે પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા છોડ કરે છે એ પણ મિત્રો ઝડપી બનાવી દેશે અને પાકને એકદમ તંદુરસ્ત કરે છે અને નિરોગી છોડ બનાવી દેશે, એટલે ઉત્પાદન પણ મિત્રો આપણને આના થકી સારું મળે છે. મિત્રો, આ હતી કિયાગ્રો વિશે વાત. હવે આગળ વાત કરીએ તો જે વોટર સોલ્યુબલ ગ્રેડ કે જે માર્કેટની અંદર ઓગણીસ ઓગણીસ ઓગણીસના નામથી આવે છે ખાતર સ્વરૂપે, એને પણ મિત્રો આપણે પંપની અંદર પચાસ સાઠ ગ્રામ રાખી અને મિત્રો આપણા પાકની અંદર છંટકાવ કરી શકીએ છીએ. એના પણ ખૂબ સારા રિઝલ્ટો, જે અત્યારે કપાસ જે ઉપડતો નથી એની અંદર આપણને ખૂબ સારા રિઝલ્ટો મળે છે. મિત્રો, આપણે આગળ જે બતાવેલી જે ત્રણેય પ્રોડક્ટો છે એના રિઝલ્ટો ખૂબ સારા છે કે જેની અંદર કિયાગ્રોની વાત કરી, પ્રિઝમની વાત કરી કે કે પછી સુપર પોટેશિયમ હ્યુમેટની વાત કરી કે ઓગણીસ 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 ખાતરની વાત કરી, આ બધી પ્રોડક્ટોના રિઝલ્ટ મિત્રો ખૂબ સારા છે. અને આના સિવાય પણ માર્કેટની અંદર ઘણી બધી એવી પ્રોડક્ટો છે કે એના પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે. એ તમારે તમારા અનુભવના આધારે ખરીદી કરી અને એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. મિત્રો, આપણે જે આપણે વાત કરી કે પ્રિઝમ અને કિયાગ્રો વિશે, તો જે એ પ્રોડક્ટો છે એ પ્રોડક્ટોને તમે જંતુનાશક કોઈ પણ દવાનો જે છંટકાવ કરતા હો એ જંતુનાશક દવાનો છંટકાવ સાથે પણ મિક્સ કરી અને મિત્રો તમે મિત્રો આનો છંટકાવ કરી શકો છો. તો તમારે પણ જો મિત્રો તમારા કપાસની અંદર આ પ્રમાણેના અત્યારે પ્રશ્નો હોય કે જે કપાસ છે ઉપડતો નથી, કપાસ બેસી ગયો છે, કપાસ નવી ફૂટ નથી આપતો, કપાસના મૂળ છે વિકસિત નથી થતા, તો આ પ્રમાણે પિયત અને મિત્રો છંટકાવ માટે તમે પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી જે માહિતી છે તમને સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. અને અમારી આ યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલ છે, આવા જ ઉપયોગી વીડિયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.